Jay gurumaharaj મિત્રો, તારીખ સાત બે બે હજાર પચીસ, રાણપુર, સવારની હરાજી. માર્કેટ હજી ભરાય છે, ચાલુ થાય છે. થોડો થોડો માલ આવી ગયો છે. લીલી ડુંગળી આવી છે, મેથી, ધાણા, ફુલાવર આવી ગયું, ગાંહડી, રીંગણા આયા. બીજું અમુક અમુક આઈટમ હજી આવવાની ચાલુ છે.
બધું ના લેવાય ડુંગળી. બોલો. હાલે જલ્દી.
ભરતભાઈ, શું હે? ધાણા, મેથી, દૂધી.
ખુલે હે જી અંદર. ખુલે ખુલે પછી ખબર પડે શું હે.
બાટ ખોલો હો.
ભરત કે હું લઈને આવ્યા, ખુલવા દો.
દૂધી ચાર પાંચ.
પાંચ સુધી.
હા,
કોણ બાજુ? ના ભરત કે કોણ બાજુ?
આદુ, મરચા, ધાણા, ટમેટા, સ્પેશિયલ બોટાદ નો માલ.
પાંચ ધાણા મને કઈ વાંધો નહીં.
મોહન ને શું માર્યા કોઈ સાત કરવાનું માલ મારે ગયું શૂટિંગ એટલે તું પ્રો કે છે શૂટિંગ શૂટિંગ ની માટો કે બાર
દહ કરો. કોણ હું
હાલો,
કિલો ને એક બાર
ત્યાંથી નાખો.
ગ્રાઇન્ડ માંથી
ગઈ.
બીજો ખોખરિયા ત્રણ
આ કેટલા છે એસકે માં?
બાર હાલ
બાર.
તો નથી એ ન લઈ જાય વાજે તો
કોણ મારે
લકો હોય. હા બેટા, હા બેટા, તમે કીધા એ થાણા આવ્યા છે. દસ રૂપિયા કોઈ કિલો ના એટલે
સોળ કિલો કોના કર્યા?
બસ છે હો રમેશભાઈ વાળા.
બીજા એના
હા, પકડી લો. હાલો, પાંચ હજાર.
આ ડુંગળી ચાર કિલો મળે છે.
એક પૂળી લઈ લ્યો ને હું ચાર ને પાંચ કર્યા વગર.
ચાર કિલો લેવાય, સાડા ચાર જ લેવાય.
દસ કિલો કરો. ભાઈનું નામ હીરાભાઈ વાળી.
હા ભાઈ,
હા, બોલો.
હા, ડુંગળી ચાર કિલો મળે છે.
હા, મળે મળે.
ચાર કિલો આપો, સાડા ચાર નો કરે.
ચાર કે પાંચ?
દસ કિલો છે ને?
ચાર એટલે ચાર, સાડા ચાર માં નો આવી જાય.
બીજું બોલો. બે કિલો તો બે લેવાનું તમારે. ભાઈ બંધુ એક પૂળો મૂકી દો ને હવે.
ના ના, ચાર જ તો ત્રણ રવા દે, ત્રણ રવા દે તો. ના, ત્રણ જ રાખ, સાડા ત્રણ રાખી
ચાર કિલો તને કરી દેવાનું હોય. ચાર દે.
ચાર કિલો મારી દૂધ લે.
બીજું હું ધાણા મેથી કઈ ધાણા જો સુવિધા
એ બધું લેવાનું રહેવું. ધાણાનું શું છે? ધાણાનું શું છે આનું?
કયા એ પંદર રૂપિયા.
હા, એ પંદર વાળા બે કિલો કરજે.
બે નથી, એટલા જ છે.
બે કિલો લેવા પણ લગા.
બે કિલો રમેશ વાળા ધાણા પેલા માલક વાળા ધાણા કરો. લાંબો એલો મારો
કેટલા હે?
ત્રણ કિલો કરો તમે.
કહી દેવાનું તારે કે આ બધું અડધું અડધું ઉતારવું, સમજો?
કોઈ ન આવે.
એમ નહીં
હવે મોહમ્મદ આવે આપણે તું માર હોય આવે લે તો રીત કોઈ ઉતારો, એ ઉતારો ન તો ઉતારો ઉતારવાનો.
તો એવો એવો કચરો આપણે વેચવાનો રોજ આવે છે.
હા, જેલ આવે વેચવાનું હોય.
મારું મારી અમે કહેતા કચરો તને આપવું
કેટલી આપો?
ચાર કિલો લાભો.
તારે વાત કઈ નહીં.
હા, સો કિલો,
કિલો નો કિલો નો બે કિલો નો આ તો દસ કિલો જેવા તો ચાર પાંચ કિલો.
બે અઢી કિલો ના આવે. દસ એટલી દસ કિલો જેટલી તો થઈ રહેશે, થઈ રહેશે તમારે. બહાર થઈ છે. હા, પંદર કિલો ડુંગળી કરો.
પેલા લઈ જા ને લોકાએ જવું છે
એટલે કાલ પછી કામ બંધ છે, એટલે કાલ બહાર કામ બંધ છે.
ગામ બંધ છે.
હા, સાડા ચૌદ કિલો,
કે માર્કેટ બંધ ન હોય, ગામ ભલે બંધ હોય.
તો હું એને કઈ અમદાવાદથી ગાડી ભરી આવી.
સાડા ચૌદ કિલો. ઓલા તો પતી ગયા છે ઉપર. ઓલા ગુલાબ
ગુલાબ તો પડ્યા છે.
દેશી એટલા બે ત્રણ કિલો
આ પરવેજ
ભાઈ લાભો નંબરમાં બે કરો, કેડીમાં ત્રણ ધાણા કરો.
તારો દાગીનો મારો છે, અટતો નહીં આ વટાણામાંથી.
હાલો, કેડીમાં ત્રણ કરો, લાભો નંબરમાં બે કરો. હાલો,
એમ નહીં અટતો નહીં વટાણો પાછું, એ મારું છે.
કાંઈ ગયા. હાલો, ચુંદડી વાળા. હાલો હાલો, લો, કામ થઈ ગયું તમારું. બીજા દેશી નાખવા ભાઈ
ના ના, પીડા ઘણા એલા ઘણા પીડા તો દેશી આવા કોઈ ઘણા કોઈ દાખલા વગરના.
શું લાયા શું લાયા
હાલ એવું હોય તો કિલો ભાઈ. હાલો, રમેશભાઈ વાવડી વાળા ધાણા લીધો ચૌદ કિલો ખાલી દાઉદમાં.
રમેશભાઈ વાવડી.
ભાવના હો વાવડી હાલો, મેથી આપી દો હારી તને. ઓ હાજી સાહેબ,
કાંટો આવવો પડે ને માણા આવવો પડે, એવી રીતના રાખવાનું.
ધાણા મેથી મેથી બહુ આ સુપર મેથી કોઈ
અરે બે આવે.
ચાલુ બંધ કરતા રહેજો, ચાલુ કરો ત્યારે ચાલુ,
ચાલો અહીંયા જ્યાં દબોણું છે ગાડી.
લાલ ટપ આમ કરો એટલે ચાલુ.
ભાઈ દસ ડુંગળી કરતો ઢેકલો.
કાંટો બંધ થાય ને ત્યારે બંધ.
મૂકી દઉં હાલો.
મેં કીધું આજ તો જાજા લાયા છે.
અરે કાંઈ નું ભૂંડા ખૂટતા જ નથી, જે કાલે કાંઈ જ હતી, બોલો કાલે કાંઈ જ હતી.
ભાઈ પચીસ કિલો મેથી કરો જરમ વાવડી વાળી ઇકબાલ દાઉદમાં.
આજે જે જો નાગને જાવી છે, આ મથુરભાઈ ને જવું પડશે ને અમારે જવું પડશે.
પચીસ કિલો
કિલો
દસ કિલો ડુંગળી કરજો ઇકબાલ દાઉદમાં.
મારે તો ધીરે ધીરે જવાનું છે. અને આ પાંચની કિલો
કિલો વાળું
બે કિલો બે કિલો જ મારે કાંઈ નથી
આવ ફરક
હાલો ત્રણ
આવવા. ના ના કાંઈ નથી લેવા.
ધાણા કરજો રમેશભાઈ વાવડી, રમેશ વાવડી વાળા ધાણા.
આ મારે ઘરે
પાંચ કિલો તમારે. હાલો ભાઈ જરમ જરમ વાવડી વાળી મેથી કરજો ગીતાબેનમાં.
ના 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 એવું નથી. ના માને.
હાલો પચાસ નો ગાયડો તેર કિલો હે. હાલો પચાસ નો ગાયડો. હા હાલો અશોકભાઈ ડુંગળી લેવાની તો મેથી લે. મેથી જોઈ લો, પચાસ નો ગાળો તમારે, પચાસ નો ગાળો ધાણા દો નો કિલો. મહેન્દ્રભાઈ દોશીને ભીંડો કરો.
આટલું કઈ છે.
ઓય ચેતન હાલને ભાઈ તને કાર નું ગોતવા નીકળો તમને. ધાણા સુપર.
હોતા હોતા રૂમમાં રૂમમાં.
સંજયભાઈ પાંચ કિલો ધાણા લખજો અરવિંદ કાનિયાડ વાળા. સો કિલો કરો ચેતનમાં. બીજું બોલ ડુંગળી ધાણા ડુંગળી
ચેતન હજી હે એમને. હાલો આ તમારા.
પાંચ પંદર રૂપિયા ઓછો કરો ભલે પાછું. બતાવી દો ખરો બધા સરસ. દસ પંદર બાર કિલો તારી ગાડી ના ડુંગળી ખાલી કરીને આવે.
ભાઈ પાંત્રીસ કિલો પાંત્રીસ
આ જો આ પાંચ કિલો ગઈ તો ભાઈ ખેતરમાં કરતો ઓગણીસ કિલો મેથી ભરત લેવાની.
હાલો કેતનભાઈ,
હા એ જો તાર એકસો પચાસ નો ગાળો હારી એટલે મોળી છે,
બહુ સારી છે.
રો જોઈ લો બીજા વખત.
આ મોળી છે, મોળી છે. હું ગમતી આવીને ગમતી મોળી.
ચાલી રાખ હાલ.
પચાસ રૂપિયા લખજો ભાઈ. આખું બે મેથી ઝેરમ વાળી
ચાલી ચાલીસ રૂપિયા છે તો તો ભાઈ ઓલી નો લો હારી, આને લીધી એવી જો કે એને એ જ ભાવ પડે.
તારે પેલા કેવું છે લઈ લઈ ને.
ચાલીસ રૂપિયા લાગજે ભાઈ, નકર મૂકી પાછી.
હા લખાઈ ગયું, લખાઈ ગયું.
અત્યારે લેતા જાઓ, અઠવાડિયા પછી પાછી લાવજો.
હા તો ત્યાં તો હજી રહ્યો જો. હા લખું ગાડો. હા આમાં આમાં કરે હુંકાર કરવાનો હે.
આમાં કઈ આમંત્રણ નથી.
તારે જો તારે લઈ જઈને તારે પાંચ નથી રડવાના. મારે તો દઈ દેવાનું, ગમે તું લઈ તારા ભાઈ તું કાંઈ ચૌદે આવશે. તમ
મોટા થઈ
મોટા તું મોટો થઈ ગયો, તને થોડો અમારે કાઢી મુકાય છે. મોટા તું નથી થઈ ગયો, સાઠ વર્ષનો થયો. અમે તને કીધું કઈ સાઠ ને વધારે, સાઠ તો પાકા જ છે.
હા,
ભાઈ તેર કિલો ધાણા કરો યાકુબમાં માનસિંહ વાળા
હવે હાથ કિલો ભાઈ આ રેતુમાં નાખજે, બાઈક પાસે રેતુમાં હાથ રૂપિયા હાથ ત્યાં
હું કહું
ત્યાં નો નો થાય ધૂળ.
ધૂળ છે, ધૂળ છે.
માનસિંહભાઈ વાળા
હાથમાં પાંચમાં તાર ગાયડી નથી દેવી.
હા, દે દે પછી ને કેશ કરો.
પેલા ભાઈ તો તે ગાડી નાખી દો તને સાત રૂપિયા તો તેર નાખી દઉં, સેવન ના કેપ નાખી દો તું.
આ ગાયના ભાવે પીડા ગાયને ચલાવી રહી.
ના ના, પાંચ રૂપિયા ગાયડી નહીં દે. દલાલા કરવા બબે કિલો આ ગાયડી નથી.
ગાડી ક્યાં છે પણ એ ગમે તો તેર કિલો લઈ જાય તો હું શું કામ લઈ જવા છે?
મોર ધાણા થયા, આ વીસ કિલો ધાણા થયા.
પછી તેર જ લઈ જાય એમ કહું.
તારે તમને ત્યાં શરમ આવી જોઈએ.
તને અમને તો આવે, તને આવી ગયું, તારે ખાલી કેવું એક લઈ લે તો તો પછી તારે તું ભૂલી જવાનો રૂપિયો બે ના કરે.
તારે તમે લઈ લઈ લેતા. તારે
વીસ કિલો થાય વીસ રૂપિયા છે, થાય શું ઘંટો? મને બીજમાં વીસ ઓછા છે, મને તો ભાવ
હું સાત રૂપિયા સાત રૂપિયા નહીં, હું તને કહી દઉં.
મફત લઈ જવા હે.
પાંચ પાંચ કિલો છ કિલો સાત રૂપિયા આપીને અહીંયા ગાય આ કેટલા વીસ પચીસ કિલો ધાણા થાય.
મને તેર કિલો ધાણા આપ્યા, બીજા કોઈ નથી આપ્યા. આજે વીસ પચીસ કિલો થઈ શું ગયું
તાર નહીં, હું સાત રૂપિયા નહીં ભરું.
તું ભર ને, હું નો ભરું, તું ભર. સાત રૂપિયા કરવાનું હે.
રવા દે, નથી જોતા બત્રીસ કિલો કે નથી જોતા.
આ લગ્ન ભાઈ બત્રીસ કિલો ધાણા એકમાં પકાય જલ્દી. આ સલાખો ખાલી કરીને લેતો હવે.
હું પાંચ રૂપિયા સિવાય દઈશ નહીં હોય રૂપિયો.
તું હવે હાલવા સલાખો સલાખો ખાલી. આજ નો છૂટકે તમને બોલાવો, નકર જવાબ એ નતો.
એવું જવા દે.
ભીંડો ભીંડો કેટલા મને બિલ આવી ગયું, હું જવા દઉં.
રીંગમાં પછી
ક્યાં પડતું ખાય? લગન ગાળો નો આવી ગયો. લગન ગાળાનો કોણ પડતું ખાય?
વજન લખજો.
એ ત્રણ
હડપતળા. હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો, મહેન્દ્ર વાળો ભીંડો હશે ભાઈ. અરે આપો નંબર, અરે એસ કે ભીંડો ભીંડો ભીંડો.
મહેન્દ્રસિંહ ધોની.
દૂધી એવો ભેગી એક જમતો ઘરનો દૂધી બે આવી. હા, ને હમણાં દૂધી ભાઈ રહી જાય.
તો જ મેળ આવશે.
કેટલા કિલો?
હા હલી ગયો, જલ્દી ઉતાર રાખો દસ મિનિટ.
હા, મારો હું મૂકી લા પપ્પા.
એ મારું કા ડુંગળી એ કઈ ધાણામાં ચોખો બાકી છે ખાલી.
એક ડુંગળી ના ધાણા લાવવાની.
અરે દેશી સુપર આ દેવાના, આ નથી દેવાના, આ દેવાના તને આ દે ના આપું.
આમાં ચાલે પાંચ.
પાંચ દિવસ સો ક્યાં પણ દેવી છે. હાલો ભાઈ, સો કિલો ધાણા કરો જેઠામાં હાથમાં આવે તો પાછા પરવીન કાનિયાર વાળા હા એવું જ હોય હવે.
એ કયા હે?
હાલો ભાઈ, ભીંડો દસ નો કિલો.
બાર નો કિલો
આ ભીંડાને ત્રીસ રૂપિયા જમલું તૂટી છે.
તો હું થોડું બે કઈ નાખીને આ કઈ માથા સો રૂપિયા બે હાલ
હાલો ઉધળું મૂકો. હાલો આ બે ના એકાવન રૂપિયા ઉધળું.
સો રૂપિયા
હાલ ભાઈ ભીંડો આ સો રૂપિયા અરે મોકલા. ઉધળું
એક
નો કોઈ તું આ કઈ મગજ મારી જ નહીં.
છે ઉધળું. અરે જેઠા ભીંડો છે ઉધળું. હાલ ને ભાઈ,
એકો એક હાલ
સો માં બે સો સો બાર હાલો
આ એકો અગિયાર બાર પંદર વીસ એકવીસ
કે
વીસ માં લખો, પચીસ લખો, ત્રીસ લખો.
બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકો ચાલીસ એકો પચાસ એકાવન બાસઠ એકસઠ પાંસઠ સાઠ સિત્તેર એકો સિત્તેર.
એકો પચાસ એકાવન પાંચ એકત્રીસ લખ
હા
હા તો ભાઈ જગમાલ એકો સિત્તેર જગમાલ લે ભાઈ.
ના ના કોઈ બીજા
હા તમ એકલો ભીંડો આપણે.
એ મને આ પેલું આમ જો એ વાડીએ થઈ ગયો હરખભાઈ મારા આ મૂકી તને હું કે આ હરખભાઈ
એ વિનોદ, એ વિનોદ
ગલી ગલી થાય.
હું થયો ઉધડું
ઉધડું ને જોકે ઉધડું
આનું હું થયું ઉધડું જોખી નહીં કરો.
ભાઈ લખી હા જોતી ને હવે
પાંચ નો કિલો, પાંચ નો કિલો
અહીં આ વીસ નો કિલો પીડ્યું. એ પચાસ નો ભીંડો પીડ્યો, બધા સમજણે જોઈ હવે.
જો લખ લે હવે પાંચ નો કિલો છવ્વીસ કરો, તરીમાં કરો.
હવે પચીસ નો કિલો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ વાહ ભાઈ વાહ.
લો હાલો પાંત્રીસ લખો, ચાલીસ લખો, પિસ્તાલીસ લખો.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન આખું છપ્પન રૂપિયા લખજો ભાઈ.
ઉડતાલીસ અડતાલીસ પચાસ બાવન લખ.
આખું પાંચ કિલો.
ઓલામાં ચાર કિલો શું લખ્યું? ધાણા.
ભાઈ ભાઈ રીંગણા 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 ભાઈ રીંગણા. આ હીરા ભાઈ કાનિયર વાળા રીંગણા સંજયભાઈ.
એ હાલે જ નહીં મારે, ના હાલે મારે હારા રીંગણા જોઈએ.
તારે હું હાલે ને તો તારે લેવા હોય તો મારા વાડીએ લેવા જવાનું મારે.
અરે ઉતારવાના હે,
હારા ઉતારવા
ઉતારવાના હે.
જોઈ લેજો. મગજ મારી નહીં.
કોઈ લેતા
વાહ રીંગણા હારા બા ભાઈ, નકલ નથી પાડ્યો. મસ્ત રીંગણા હારા. આ તો છે છે. હાલે ગીતાબેન, આ હોનું ડબલું થયું આપણે નાખી દે સમજી લઈ જવાના. હાલે એસ કે રીંગણા સુપર લેવાય તો.
નાખી દેવાના, નાખી નાખવાનું.
હાલે પરવીન રીંગણા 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 એ બે અહીંયા સમજી નાખી દો, સમજી લઈ જવાના.
હો ટાઈમ જાવું છે. હાલો ખાવાનું છે હવે હો.
સો રૂપિયા થયા. એકો દો આ એકો દો અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકો પચાસ.
ટાઈમ જાવું.
હાલે પરવીન લેવાના સુપર એકો પચાસ થયા. આ આ એકો પચાસ. જાઓ તો ગીતાબેન. એકો પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એક જ પાંચ સાઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એસી એવું એટલે જેવો ભાવ.
ભીંડો શું ભાવ મૂક્યો? છપ્પન.
એસી એકાસી પંચ્યાસી ને બસો. જાઓ દો બસો છે ભાઈ.
જાઓ
ખાલી દાઉદ ભાઈ બસો રૂપિયા, બસો રૂપિયા ખાલી દાઉદ.
અડતો નહીં લા કરે છે એને એવા હાલે.
એટલે હવે
હા રીંગણા આ ઓલા ભાઈ ને આવ્યા છે ભાઈ.
આ બધા એવા જ છે, કલર પડી ગયો.
અફકોર્સો નહીં મારા રીંગણા હોનાના છે.
તો હવે બેન નો જોઈએ તો નહીં લેવાના ભાઈ, બી બોલે છે.
અફકોર્સો નહીં નો થઈ તો નો લેશો પણ અફકોર્સો ને.
આ કલર બીજું
હાલે.
કેતા રીંગણા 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 રીંગણા.
પૈસા બોલો વાલા. પચાસ રૂપિયા વાલો.
આ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ બે કે બે બે એક જ પાંચ સાઠ સો રૂપિયા.
ઓ છે ને
ભાવમાં બે લઈ
એક બે ત્રણ પાંચ છ દસ હવે અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ એકો વીસ
બાબાની
એક એક લખ ને
એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકો પચાસ ગયા એકાવન બાવન ત્રેપન
પૂછજે મને એકાવન કે
હા
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકો એકસઠ સાઠ એસાઠ રાજા એકો બે બે ચોસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર પંચોતેર એસી
કેટલા થયા? ઇત્તેર લઈ
આઠ કિલો હે.
એકાસી બસો એક બે ત્રણ ચાર પાંચ છ
બસો લઈ બે
હા, લખો
આઠ દસ અગિયાર વીસ
દસ
કેટલા થયા એલા?
બસો વીસ એકવીસ
ભાઈ
કેટલા બે ના એક ના?
બાવીસ એકના ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન સાઠ એકસઠ સિત્તેર.
ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર
વિજય માલણપર એક ભાવાભાઈ માલણપર. આ લખજો ભાઈ ખાલી પંચ્યાસી રૂપિયા લખજો. ભાવાભાઈ માલણપર ને વિજય માલણપર પંચ્યાસી રૂપિયા. પંચ્યાસી નું આ ઢબલું આખું. આપડે માલણપર વાળાનું એ ભાઈ રીંગણા દૂધી વિષ્ણુભાઈ નું. હાલ ભાઈ રીંગણા દૂધી લક્ષ્મીભાઈ સુપર આયા હે કાંટા વાળા ખારો ખારો.
એ કાંટા
એ ભાવ દાદા કઈ ગયા હે આકા.
દુધિયા કાંટા.
વાહ ભાઈ વાહ, રીંગણા જોવા હે સલીમ દેશી કુરકુરિયા.
નંબર હો ભાઈ કે
આ બે ના પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એસી. દાદા આકા એસી થયા. દાદા કાકા એસી થયા. એસી રૂપિયા તો ભાવ ભાઈ માલણ પર. રીંગણાના પૈસા દૂધી મૂકો છે. હાલ ભાઈ રીંગણા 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 રીંગણા. હા, આમાં તો ખુલ્લું જ પડ્યું, હું જ્યાં હંતાડી રાખું.
લખ રૂપિયા.
હા ભાઈ તરીને જબલું બે કે બે બે કરી એકત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સાઠ સિત્તેર એકોતેર પંચોતેર એસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું સો એક બે પાંચ દસ અગિયાર બાર પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકો સાઠ એકસઠ ચાલો બે એક એકસો એકસઠ રૂપિયા પ્રેમજીભાઈ ધાન પીપળા ગયું.
પ્રેમ છે બોલો.
આ બીજાને આપણે સો રૂપિયા. એક બે ત્રણ પાંચ છ આઠ દસ અગિયાર બાર પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ ત્રીસ.
અરે બે
આ જઈને ભાઈ એકો કરી ગયા.
ચાલુ રાખ, ચાલુ રાખ.
એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકો પચાસ એકાવન બાવન એકો બાવન.
પ્રેમ છે બોલો.
ભાઈ ગોપાલભાઈ ધુમાડા. હાલ ભાઈ હરખો હરખો. હાલે ઇન્તુડો. અરે વિદ્યા તો કાંઈ ગયા સલીમભાઈ.
શું છે કરવાની માં કરવાનું શું કરવું?
હાલે ભાવ દાદા હાલે ઇન્તુડા.
જે કરવો હોય તમારે. અરે આકા
એક વીસ રૂપિયા
હાલ ભાઈ, અરે કોને પરવીન
પચાસ રૂપિયા કે પચાસ રૂપિયા
એ મેમો
કયો એકાવન રૂપિયા કે
ધાન તો કરો ભાઈ.
હા, આવતો રે ભાઈ.
પચાસ રૂપિયા લઈ કંઈક બધા માટે.
આ એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, મારું પંચાવન છે ભાઈ.
અરે બાવન કે ચોપન
નરસિંહભાઈ,
એક મારો. ભાઈ ચાલી નાખ બધું આપડે
નરસિંહભાઈ, નરસિંહભાઈ લખજો ભાઈ, સાડા છ કિલો.
બેતાળીસ કે બધોય
બધો લેવાનો ને
નરસિંહભાઈ સાડા છ કિલો.
બેતાળીસ કે બધાયના બેતાળીસ
આ
એ મારો હે.
આ લખો ભાઈ, સાત કિલો, સાડા આઠ કિલો યાકુબ,
લેવાનો તારે
બધોય બેતાળીસ.
યાકુબ સાડા આઠ યાકુબ. રતો ખરો છે, વધે પછી
આ પૂરો થઈ ગયો ભાઈ, હવે એક વૈધો.
હવે સલીમભાઈ લાવી દે બેતાલીસ માં. વધતો નથી હું બેતાલીસ માં દઈને. હવે સલીમભાઈ ચાલી માં આપી દેજો, આપણે કઈ રાજી છીએ.
એ નાખો તેમ કોઈ નહીં તો કયો નાખ.
રાખવા નથી આપવાનું હોય.
હા ભાઈ, લખજો.
આ સતીશ ને એક લખજો ભાઈ.
આ છ કિલો ભાઈનું નામ હતું હલમદાણા.
બે લઈ લે ઉપર બે બે દેતા જરા.
હાલે ભાઈ,
હા, જોઈ તો ભાઈ બે
બે જોઈશે સતીશ ના બે.
હા લખજો બધું.
બાકીના ચાલીસ રૂપિયામાં સલીમભાઈ માં.
હા
બાંધો ઉભા રહો. આ ધાણા
ધાણા ઓલો ખાલી
હા લખજો ભાઈ, સાડા બાર કિલો.
ઓલા ઓલા ધાણા ભેગા મૂકી
બે કાંઈ છે પાંત્રીસ માં હવારમાં પેલા આ આપણો મોળો હોય જ નહીં કોઈ દી.
ધાણા લઈ ગયા તમે.
મોળો ઘા હોય જ નહીં.
હા,
એક જ મોળો છું તું જ તે.
આ ફુલેવર પચાસ નો ગાડો છોકરી ભાઈ, છ છ પચાસ પચાસ
જે આપણને કે બધો તોય હાવ.
કોઈ ધંધો નથી જોતો,
ગાડો. ભલે એ ધાણા નોખા ખરીદના.
બોલી
જોઈ નાખો, પછી ભેગા મૂકી દે.
તો આ તો ધાણા લીધા છે.
સંજયભાઈ આટલું લીધું હો પાછું.
બસ.
લીધા છે ને ખાધા છે.
રીંગણા વહી ગયા.
હા, રીંગણા રીંગણા હા બાકી હજુ બાકી છે.
હા, ગયા.
અરે રવિન ફોન કરો ને, ક્યાં બોલતો તો અમે નીકળી.